નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 28/09/2024 ને વાર શુક્રવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ 1330થી ઊંચા ભાવ 1622 રૂપિયા. અમરેલી 700થી 1588 રૂપિયા. સાવરકુંડલા 1300થી 1616 રૂપિયા. જસદણ 1300થી 1605 રૂપિયા. બોટાદ 1250થી 1645 રૂપિયા. મહુવા 992થી 1366 રૂપિયા. ગોંડલ 1151થી 1611 રૂપિયા. કાલાવડ 1040થી 1541 રૂપિયા. જામજોધપુર 1350થી 1581 રૂપિયા. ભાવનગર 1100થી 1445 રૂપિયા. જામનગર 890થી 1550 રૂપિયા. બાબરા 1409થી 1611 રૂપિયા. જેતપુર 1064થી 1621 રૂપિયા. વાંકાનેર 1100થી 1559 રૂપિયા. મોરબી 1201થી 1541 રૂપિયા. રાજુલા 900થી 1516 રૂપિયા. હળવદ 1250થી 1618 રૂપિયા. તળાજા 770થી 1300 રૂપિયા. બગસરા 1200થી 1484 રૂપિયા. ધોરાજી 1196થી 1626 રૂપિયા. ભેસાણ 1000થી 1590 રૂપિયા. ધ્રોલ 1100થી 1370 રૂપિયા. દસાડા પાટડી 1350થી 1481 રૂપિયા. વિસનગર 1240થી 1561 રૂપિયા. વિરમગામ 1248થી 1468 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.